વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની નાગરિકોને અપીલ, મતદાર યાદી શુદ્ધિકરણ માટે ઘરે ઘરે બીએલઓ દ્વારા માહિતી એકત્રિત કરવાની કામગીરી શરૂ. વડોદરા જિલ્લાના કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાએ મતદાર યાદીના શુદ્ધિકરણ માટે જનતાને સહકાર આપવા વિનંતી કરી છે. તેમણે જણાવ્યું કે બૂથ લેવલ ઓફિસરો આગામી દિવસોમાં ઘરે ઘરે જઈને મતદાર યાદી સંબંધિત માહિતી ચકાસશે તથા એનરોલમેન્ટ ફોર્મ ભરાવશે. શ્રી ધામેલિયાએ જણાવ્યું કે આ કામગીરી મતદાર યાદીની શુદ્ધતા જાળવવા તથા નવીન મતદારોને નોંધણી માટે તક આપવા હાથ ધરવામાં આવી છે. દરેક નાગરિકે પોતાના મતાધિકારને સુરક્ષિત રાખવા માટે બીએલઓને સંપૂર્ણ સહકાર આપવો જરૂરી છે. તેમણે વધુમાં જણાવ્યું કે જો બે હજાર બેની મતદાર યાદીમાં કોઈનું નામ ન હતું તો તેની હાલની યાદી સાથે મેચ કરવાનું રહેશે. જો કોઈ વ્યક્તિ સ્થળાંતર કરી હોય કે નવા મતદાર તરીકે નોંધાવા ઈચ્છે તો તે ફોર્મ નંબર છ ભરી શકે છે. આ પ્રક્રિયા માત્ર મેન્યુઅલ નથી, પરંતુ ઓનલાઈન માધ્યમ દ્વારા પણ મતદારો પોતાનું નામ ઉમેરવા, સુધારવા અથવા કાઢવા માટે અરજી કરી શકે છે. કલેક્ટર ધામેલિયાએ નાગરિકોને અપીલ કરી કે જ્યારે બીએલઓ તેમના ઘરે પહોંચે ત્યારે જરૂરી દસ્તાવેજો પૂરા પાડી તેમને સહકાર આપે, જેથી લોકશાહી પ્રક્રિયામાં સૌની ભાગીદારી સુનિશ્ચિત થઈ શકે. તેમણે કહ્યું કે મતદાર યાદીનું શુદ્ધિકરણ ચૂંટણી પ્રક્રિયાનો અત્યંત મહત્વપૂર્ણ તબક્કો છે અને દરેક નાગરિકનું નામ યોગ્ય રીતે નોંધાવું હોવું લોકશાહીની મજબૂતી માટે જરૂરી છે.
હું અનિલ ધામેલિયા, કલેક્ટર વડોદરા, વડોદરાવાસીઓને અપીલ કરું છું કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી આપણે આજથી ચાલુ કરી છે. આજના દિવસથી લઈને આગામી એક મહિના સુધી બીએલઓ તમામ ઘરે જશે. તમામ ઘરે જઈને સૌથી પહેલાં તબક્કે એન્યુમરેશન ફોર્મ આપશે અને ત્યાર પછી એન્યુમરેશન ફોર્મની અંદર માહિતી ફિલઅપ કરીને આપણે પરત આપવાની છે. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની એક્સરસાઇઝ આપણે મતદાર યાદીના શુદ્ધિકરણ માટે ત્રુટિ રહિત બને એ માટેની કવાયત છે. આમના માટે તમામ મતદારોએ, જે મતદારોનો અગાઉ સમાવેશ થયો હોય એમણે પણ મતદાર યાદીની અંદર પોતાનું નામ દાખલ કરવા માટે ઇન્યુમરેશન ફોર્મ ભરવાની આવશ્યકતા છે. એટલે આ કિસ્સાની અંદર જ્યારે પણ મતદાતાઓની પાસે આપણા બીએલઓઝ આવે ત્યારે આપણે એમને પૂરતો સહયોગ આપવા માટે વિનંતી છે. શરૂઆતના તબક્કે જ્યારે મતદાતાઓ આવે ત્યારે આપણે લિંકિંગ અથવા તો મેપિંગની પ્રક્રિયા પણ સમજાવશે. બે હજાર બેની મતદાર યાદી હોય એ મતદાર યાદીની સાથે આપણે આપણું નામ જો એમાં હોય તો એમની સાથે મેચિંગ કરવાનું છે અને જો મતદાર યાદીમાં નામ ન હોય તો આપણા રિલેટિવ્સનું નામ, આપણા સગા સંબંધીનું નામ જ્યાં મતદાર યાદીમાં હતું એમની સાથે આપણે લિંકિંગ કરવાનું છે. એટલે બંને પ્રક્રિયાઓ આપણે સમજવાની છે અને આપણે આ પ્રક્રિયા હાથ ધરવાની છે અને એમની વિગતો ઇન્યુમરેશન ફોર્મની અંદર દર્શાવવાની છે. ખાસ કરીને આ ઇન્યુમરેશન ફોર્મનો ફેઝનો જે તબક્કો છે એ દરમિયાન આપણે કોઈ વધારાના ડોક્યુમેન્ટ્સ આપવાની આવશ્યકતા નથી. આપણે માત્ર લિંકિંગ અને મેપિંગની પ્રક્રિયામાં સહયોગ આપવાનો છે.
સાથોસાથ આમની સાથે સાથે આપણે જે મતદાતાઓ એવા હોય કે જે એમના પોતાના મત વિસ્તારની અંદર અથવા તો ભાગની અંદર ક્યાંક એમનું માઇગ્રેશન થયેલું હોય, સ્થળાંતરિત થયેલા હોય, તો એ કિસ્સામાં પણ એ નવેસરથી પોતે સ્થળાંતરિત થવા માટે ફોર્મ નંબર આઠ ભરી શકશે. એવા મતદાતાઓ કે જેમનો મતદાર યાદીમાં સમાવેશ નથી થયો અથવા જેમની ઉંમર તાજેતરમાં જ અઢાર વર્ષથી ઉપરની થયેલી છે, એ મતદાતાઓ પણ ફોર્મ નંબર છ ભરી શકશે અને ફોર્મ એ આપણા બીએલઓઝને આપી શકશે. શરૂઆતના તબક્કે આપણે ઇન્યુમરેશન ફેઝની અંદર જે મતદાતાઓનું નામ આવેલું છે એમનો ડ્રાફ્ટ ઇલેક્ટરલ રોલ પ્રસિદ્ધ કરીશું. એમના પછી વાંધા સુનાવણીનો તબક્કો ચાલુ થશે, જે દરમિયાન ડોક્યુમેન્ટ્સનો અભાવ હોય અથવા તો ક્યાંય વેરિફિકેશનની આવશ્યકતા હોય ત્યાં વાંધા સુનાવણી દરેક આપણા ઈઆરઓઝ મારફતે હાથ ધરવામાં આવશે. આ સમગ્ર પ્રક્રિયાઓ દરમિયાન આપણે ખાસ કરીને પૂરતી તકેદારી રાખવાની આવશ્યકતા છે, જેથી કરીને કોઈ લાયક મતદાર આમાંથી છૂટે નહીં, તમામ ગેરલાયક મતદારો આમાંથી આપણે બાકાત કરી શકીએ. આ મતદાર યાદીની સુધારણાનો વિશેષ ઉદ્દેશ એ છે કે આપણે કોઈ જગ્યાએ ડુપ્લિકેશન થયેલું હોય, કોઈ જગ્યાએ સ્થળાંતરણના કારણે મતદાતાઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ થયેલા હોય, અથવા કોઈ ફોરેન નેશનલ્સ જે એમણે બીજા દેશની જો નાગરિકતા સ્વીકારી હોય અને હજુ એમનું નામ અહીંયા ચાલતું હોય, તો એ તમામનું શુદ્ધિકરણ આ આપણે આ પ્રક્રિયાના અંતે કરી શકીશું. એટલે તમામ મતદાતાઓ આ પ્રક્રિયાની અંદર સહભાગી થાય અને કોઈ પણ અફવાઓથી દૂર રહે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા મારફતે જે અધિકૃત કરેલા વ્યક્તિઓ હોય એમના મારફતે માહિતી આપવામાં આવે, એ માહિતી આપણે સમજીએ અને એ મુજબની કાર્યવાહી કરીએ. આપ આ ઇન્યુમરેશન ફોર્મની પ્રક્રિયા ઓનલાઈન પણ હાથ ધરી શકશો, એટલે voters dot E C I dot G O dot ઇનની site website પણ છે, એમના મારફતે પણ આ એક્સેસ કરી શકશો, એમના મારફતે પણ ઇન્યુમરેશન ફોર્મ ભરી શકશો. આપણે વિશેષ કરીને એવી પણ વ્યવસ્થા કરી છે કે કોઈ દિવ્યાંગો, વૃદ્ધજનો અને અન્ય વ્યક્તિઓ હોય કે જેમને સહાયની આવશ્યકતા હોય તો એમના માટે આપણે વોલ્યુન્ટિયર્સ પણ આ પ્રક્રિયામાં સાથે જોડાશે. હેલ્પ ડેસ્કની વ્યવસ્થા પણ છે, કંટ્રોલ રૂમની પણ આવશ્યક આપણે વ્યવસ્થા ઊભી કરેલી છે. કોઈ પ્રશ્ન હોય તો આપ એમાં ફોન કરીને માહિતી પણ મેળવી શકો છો. બીએલઓઝ આપને ગાઈડ કરશે, એટલે બીએલઓઝ આપણે જ્યારે ઘરે આવે ત્યારે એમને પૂરતો સહયોગ આપવા માટે વિનંતી છે. આપણી સમગ્ર મતદાર યાદી ત્રુટિ રહિત અને સંપૂર્ણ બને એ પ્રક્રિયાની અંદર આપ તમામ મતદાતાઓ સહયોગી થાવ એ માટેની અપેક્ષા હું આપની પાસેથી રાખું.